The deep ડાઇવમાં આપનું સ્વાગત છે.
હા.
આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના એક તાજેતરના અ, સત્સંગ પ્રસંગમાં ઊંડા ઉતરીશું.
હા.
આ સત્સંગ gujarati TV dot com દ્વારા, એટલે કે સેવક માધવ જસાપરાના માધ્યમથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્રસારિત થયો હતો.
બરાબર.
અને આમાં પ્રેમ, ભક્તિ અને you know જીવનના જે રોજબરોજના પડકારો છે ને, એના વિશે બહુ જ બહુ જ સરસ સમજ આપી છે.
ખરેખર મહારાજજીના સત્સંગની આ જ તો ખાસિયત છે. એકદમ આધ્યાત્મિક ઊંડાણ તો હોય જ, પણ સાથે સાથે વ્યવહારિક જીવનના પ્રશ્નોને પણ એ સ્પર્શે છે.
હા.
એટલે આપણો આજનો હેતુ એ જ છે કે આ સત્સંગમાંથી મુખ્ય જે જ્ઞાન કણિકાઓ છે એને તારવીએ.
હા.
ખાસ કરીને પેલું દુનિયાદારીની વચ્ચે રહીને ભગવાન સાથે કનેક્શન કેવી રીતે રાખવું,
કેવી રીતે મજબૂત કરવું, હા.
બસ એ જ.
અને શરૂઆત કરવા માટે એક એવો પ્રશ્ન લઈએ જે મને લાગે છે કે લગભગ બધાને ક્યારેક તો થતો જ હશે, કે જ્યારે આપણા પોતાના જ ઘરના લોકો, પરિવારના સભ્યો આપણી ભાવનાઓ ના સમજે, આપણા વિચારો, આપણી શ્રદ્ધા એમને સમજાય જ નહીં, ત્યારે શું કરવું?
હમ
આ સ્થિતિ બહુ બહુ અઘરી લાગે ક્યારેક.
બરાબર. બહુ જ કોમન પ્રશ્ન છે આ, અને મહારાજજી આનો બહુ જ સીધો પણ એમ ગહેન ઉપાય આપે છે.
શું કહે છે?
એ કહે છે કે જુઓ, આપણા મનની વાત, આપણા હૃદયની જે વ્યથા છે ને, એ કોઈ સાંસારિક વ્યક્તિ પૂરેપૂરી સમજી શકે એ લગભગ અશક્ય છે.
હમ હમ
માટે પોતાના વિચારો, પોતાની ભાવનાઓ એ બધું સીધું ભગવાન સાથે જોડો. એમને કહો, કારણ કે એ જ એક છે જે ખરેખર સમજી શકે, જેના પર આપણે પૂરો ભરોસો મૂકી શકીએ.
એટલે સમજણની અપેક્ષા બહાર શોધવાને બદલે અંદર શોધવાની, ભગવાન સાથેના સંબંધમાં.
હમ
આ તો મોટો મોટો શિફ્ટ છે વિચારમાં.
ચોક્કસ.
પણ પ્રેક્ટિકલી ઘણીવાર એવું થાય કે આપણે સારા કામ કરીએ, પરિવાર માટે કેટલુંય કરીએ અને તોય કોઈ કદર ના કરે, ઉલટું ક્યારેક અપમાન જેવું લાગે, ત્યારે ત્યારે મહારાજજી શું કહે છે?
હમ હમ હા, એનો પણ જવાબ છે. મહારાજજી સ્પષ્ટ કહે છે કે સાંસારિક સંબંધોમાં છે ને, સમજણ કે બદલાની અપેક્ષા રાખવી એ જ દુઃખનું કારણ છે.
ઓહ.
કોઈના માટે કંઈક કરો ને તો thank you કહેશે એવી આશા પણ ન રાખવી, કારણ કે અપેક્ષા રાખી અને એ પૂરી ના થઈ એટલે તરત મન દુઃખી થાય.
હમ સાચી વાત.
એટલે બસ નિસ્વાર્થ ભાવે કર્મ કરતા રહેવાનું, એ જ શાંતિનો રસ્તો છે.
હમ
તમે પ્રેમથી વર્તો ને તો એ સામેવાળાને એમાં છળ દેખાય એવું પણ બને.
હા, બની શકે.
તો આવી સ્થિતિમાં મનને બાળ્યા કરવાને બદલે બસ ભગવાનનું સ્મરણ કરવું.
પણ આનો મતલબ એવો ખરો કે સંબંધોથી સાવ અલિપ્ત થઈ જવું?
ના ના, એવું બિલકુલ નહીં. અપેક્ષા છોડવી એટલે સંબંધ છોડવો એવું નથી, પણ સંબંધનું જે સેન્ટર પોઈન્ટ છે ને, એ બદલવાની વાત છે.
અચ્છા.
જ્યારે આપણું જોડાણ ભગવાન સાથે સ્ટ્રોંગ બને ને, પછી આપણને બહારથી કોઈ સ્વીકારે કે ના સ્વીકારે એની બહુ જરૂર નથી રહેતી.
હમ.
અને મહારાજજી એક બહુ સરસ વાત કહે છે કે જ્યારે ભગવાનની કૃપા આપણા પર ઉતરે ને, પેલી પંક્તિ છે ને, કૃપા ram કી હોય, ત્યારે સમય જતાં સંસારના લોકો પણ આપણી તરફ અનુકૂળ થઈ જાય છે.
હા,
તાપ્ર કૃપા કરે સબ કોઈ. એટલે શરૂઆત અંદરથી કરવાની છે, ભગવાન સાથે જોડાવાથી.
ખૂબ જ મહત્વનો મુદ્દો. આ પારિવારિક સંબંધોની ગૂંચવણ ઘણીવાર એકબીજા ઊંડા ભાવ સાથે જોડાયેલી હોય છે, એ છે ભય.
ભય, હા.
અનિતા રાનીજીએ ખાસ કરીને બાળકો માટે જે ડર લાગે, જે ચિંતા થાય, એના વિશે પૂછ્યું હતું. આ પણ બહુ કોમન છે, પેરેન્ટ્સ માટે તો ખાસ.
હા, અને મહારાજજી આ ભયના મૂળમાં જુએ છે મોહને.
મોહ.
હા, એ સમજાવે છે કે જે વધુ પડતો પ્રેમ છે, એટલે કે આસક્તિ, મોહ જેને કહીએ, એ જ ભય અને શંકા પેદા કરે છે.
હમ
આ મોહ આપણા જે છ આંતરિક શત્રુઓ છે ને, કામ, ક્રોધ, લોભ.
મોહ, મદ, મત્સર.
બરાબર, એ છમાંનો એક છે. મોહ એટલે શું? અજ્ઞાનને કારણે થતી જે એક્સ્ટ્રીમ આસક્તિ છે, એ આપણને અંદરથી બાળ્યા કરે.
તો આનો ઉપાય શું? શું બાળકોની ચિંતા જ ના કરવી? એ કેવી રીતે બને?
ના ના, ચિંતા છોડવાની વાત નથી, પણ ચિંતાના સ્વરૂપને બદલવાની વાત છે. મહારાજજી ઉપાય બતાવે છે, ભગવાનના નામનો જપ, નામ જપ.
અચ્છા, નામ જપ.
જ્યારે આપણે ભગવાનનું નામ લઈએ છીએ ત્યારે આપણી શ્રદ્ધા, આપણો વિશ્વાસ દૃઢ થાય છે કે રક્ષણ કરનાર ભગવાન છે.
હમ
પ્રહલાદનું ઉદાહરણ આપ્યું એમણે કે જે ભગવાને પાંચ વર્ષના બાળક પ્રહલાદની હિરણ્યકશિપુ જેવા રાક્ષસથી રક્ષા કરી, એ જ ભગવાન આપણા બાળકોની પણ રક્ષા કરશે. આ વિશ્વાસ જે છે ને, એ શંકાને દૂર કરે છે.
એટલે આપણી ચિંતાને ઈશ્વરમાં શ્રદ્ધામાં ફેરવી દેવી અને સાથે પેલું ભાગ્યનો સ્વીકાર પણ જરૂરી છે.
બિલકુલ. શંકા હૃદયને બાળે છે, જ્યારે વિશ્વાસ આનંદ આપે છે. અને સાથે એ સ્વીકાર ભાવ કેળવવો કે જે લખેલું છે તે થઈને રહેશે. પેલું કહે છે ને, ભાવિ પ્રબળ.
હા.
આપણા ખાલી ચિંતા કરવાથી કંઈ બદલાવાનું નથી, પણ હા, ભગવાનનું ભજન, નામ જપ, પ્રાર્થના કરવાથી ચોક્કસ મંગળ થાય છે. આપણું કામ છે ભગવાન પર ભરોસો રાખીને આપણું કર્તવ્ય કરવું.
આ વિશ્વાસ અને શ્રદ્ધા ટકાવી રાખવા એ સામાન્ય સંજોગોમાં પણ સહેલું નથી હોતું, પણ એવા વાતાવરણમાં શું કરવું જ્યાં આજુબાજુ બધું જ you know ભૌતિકવાદી હોય?
હા, સારો પ્રશ્ન છે.
પ્રકૃતિજીએ વિદેશમાં રહેતા ભક્તોના આ જ પડકાર વિશે વાત કરી હતી. એમણે કીધું કે ત્યાં રજોગુણી અને તમોગુણી વાતાવરણ એટલું હોય કે ભક્તિ ટકાવી રાખવી બહુ મુશ્કેલ લાગે.
હા, અને મહારાજજીએ પ્રકૃતિજી અને એમના પતિના પ્રયત્નોની બહુ જ પ્રશંસા કરી હતી. એમણે કહ્યું કે વિદેશના ભોગવાદી વાતાવરણમાં રહીને પણ સંયમ પાળવો, સાત્વિક જીવન જીવવાનો પ્રયત્ન કરવો.
હા.
શ્યામાશ્યામની સેવા કરવી, ખાવા પીવામાં ધ્યાન રાખવું, પેલી સાંસારિક પાર્ટીઓને મોજશોખથી દૂર રહેવું, આ ખરેખર બહુ હિંમત અને નિષ્ઠાનું કામ છે.
ખરું, મહારાજજીએ સ્પષ્ટ કહ્યું કે ભોગોનો ત્યાગ કરવાથી ભક્તિ વધે છે અને ભોગોમાં રચ્યાપચ્યા રહેવાથી ભક્તિનો નાશ થાય છે.
પ્રકૃતિજીએ પણ કીધું કે ભક્તિમાર્ગ અપનાવ્યો એટલે એમના કેટલાક જૂના મિત્રો, સંબંધીઓ છૂટી ગયા અને લોકો એમને ઘમંડી સમજવા લાગ્યા. આ પણ ઘણા ભક્તો અનુભવતા હશે.
ચોક્કસ. તો શું આવા સંબંધો તોડી નાખવા જોઈએ? એ યોગ્ય છે?
જુઓ, આ બાબતે મહારાજજીએ ગોસ્વામી તુલસીદાસજીનું એક બહુ જાણીતું પદ ટાંક્યું હતું. જાકે પ્રિય ન ram વૈદેહી,
હા, સાંભળ્યું છે.
તજીએ તાહી કોટી બૈરીસમ જદ્યપી પરમ સનેહી. અર્થાત જેમને ભગવાન ram અને સીતાજી પ્રિય નથી એવા વ્યક્તિને કરોડો દુશ્મન સમાન ગણીને છોડી દેવો જોઈએ, ભલે પછી એ આપણો ગમે તેટલો નજીકનો કેમ ન હોય.
ઓહ, આ તો બહુ સ્ટ્રોંગ વાત છે.
હા, જે લોકો ભગવાનથી વિમુખ છે અથવા આપણી ભક્તિમાં બાધારૂપ બને છે એમનો સંગ છોડી દેવો એને મહારાજજી ભગવાનની કૃપા જ માને છે. આપણું દૈવી જોડાણ એ સામાજિક સંબંધો કરતાં હંમેશા વધુ મહત્વનું છે.
પણ જો કોઈ સાથ આપનાર ના મળે તો એકલતા લાગે ને?
મહારાજજી કહે છે કે ચિંતા શું કામ કરો છો? ભગવાન પોતે જ આપણા સાચા સાથી છે. જેણે આખું બ્રહ્માંડ બનાવ્યું એ જ્યારે આપણી સાથે હોય તો પછી આપણે એકલા કઈ રીતે હોઈ શકીએ?
હમ, સાચી વાત.
પ્રાર્થના એ કરવાની કે ભગવાન અમને ભક્તોનો સંગ આપો અને જે ભગવત વિમુખ છે એમનાથી દૂર રાખો.
આ ભક્તોના સંઘની વાત આવી એના પર જ ચિન્મયજીનો સવાલ હતો. એમણે પૂછ્યું કે ભજન તો કરીએ છીએ, પણ ભક્તિને વધારે ઊંડી કરવી હોય, મનને ભટકતું અટકાવવું હોય તો બીજું શું કરવું?
અને મહારાજજીનો જવાબ એકદમ સ્પષ્ટ અને ભારપૂર્વક હતો, ભક્તોનો સંગ.
ભક્તોનો સંગ.
હા, ભગવાનના જે સાચા નિષ્ઠાવાન ભક્તો છે એમનો સંગ કરવો એ ભક્તિ વધારવા માટે બહુ જ બહુ જ જરૂરી છે.
પણ આ ભક્ત સંગ આટલો બધો ઇમ્પોર્ટન્ટ કેમ છે? સંગતની અસર આટલી બધી કેવી રીતે થાય?
કારણ કે ભક્તોના સંગમાં એક ખાસ શક્તિ હોય છે. એમના સંગથી આપણી ભક્તિ વધારે ગાઢ બને, આપણા મનના જે વિકારો છે, અશુદ્ધિઓ છે એ દૂર થાય.
અચ્છા.
ભગવાનની લીલાઓ, એમના મહિમા પ્રત્યે રુચિ જાગે અને સૌથી મહત્વનું, આપણામાં ભક્તિ કરવાની યોગ્યતા આવે, પ્રેરણા જાગે.
હમ.
મહારાજજી કહે છે કે આવો સંગ બહુ દુર્લભ છે, મહાસંગસ્ત દુર્લભો, પણ જો મળી જાય તો એ પરમ લાભકારી છે. સંતોનો, ભક્તોનો સંગ એ સાચો લાભ છે.
અને એમણે એ પણ કીધું કે જો આપણે નમ્રતાથી ભક્તોની શરણ લઈએ, ભક્ત ચરણ ધરી ભાવ, તો ભગવાન આપણા ભૂતકાળના ગુનાઓ પણ માફ કરી દે છે અને આપણને આ ભવસાગરમાંથી તારી દે છે. આ તો ખરેખર અદ્ભુત કહેવાય.
નિશંકપણે. અને ભક્તિનો અંતિમ હેતુ તો ભગવાન માટે પ્રેમ જગાડવાનો છે, ખરું ને?
હા.
એના પર અવનીશજીએ એક બહુ જ ફિલોસોફિકલ અને રસપ્રદ સવાલ પૂછ્યો હતો કે ભગવાન તો પોતે પૂર્ણ છે, આનંદ સ્વરૂપ છે, એમને કોઈ કમી નથી, તો પછી એમને પ્રેમની જરૂર કેમ પડે?
કયો?
એ પ્રેમના ભૂખ્યા કેમ રહે છે?
હા.
આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે. આપણે તો એમ જ માનીએ કે ભગવાનને શેની જરૂર હોય?
મહારાજી આનો બહુ સુંદર જવાબ આપે છે. એ કહે છે કે ભગવાન પ્રેમ સ્વરૂપ છે, પ્રેમ સમુદ્ર છે.
પ્રેમ સમુદ્ર.
હા, જેમ સમુદ્ર હંમેશા નદીઓના પાણીને પોતાની તરફ ખેંચે, એમ ભગવાન પણ જીવોના પ્રેમને પોતાની તરફ ખેંચે છે. અને જે જેટલો મોટો પ્રેમી હોય ને, એની પ્રેમની તરસ પણ એટલી જ વધારે હોય છે. પ્રેમ પીપાસુ.
વાહ, ભગવાન પ્રેમમાં એટલા ડૂબેલા છે કે એ નિરંતર પ્રેમ ઝંખે છે.
એટલે પ્રેમ એ કોઈ અભાવની પૂર્તિ નથી, પણ સ્વભાવની જ અભિવ્યક્તિ છે ભગવાન માટે.
બરાબર કહ્યું. એમણે શ્રીકૃષ્ણ અને રાધાજીનું ઉદાહરણ આપ્યું. કહ્યું કે કૃષ્ણની આંખો નિરંતર રાધાજીના મુખચંદ્રનું પાન કરતી રહે છે, પણ ક્યારેય તૃપ્ત નથી થતી.
હમ.
પ્રેમનો સ્વભાવ જ એવો છે કે એમાં અતૃપ્તિ અને મિલનની ઝંખના કાયમ રહે. એ ક્યારેય અટકે નહીં, હંમેશા વધતો જ રહે. પ્રેમ સદા બઢો કરે.
હા.
દુનિયાનો પ્રેમ કે આસક્તિ તો અમુક સમયે ઘટી જાય, ખતમ થઈ જાય, પણ આ દૈવી પ્રેમ તો અનંત છે.
અને ભગવાનનો ભક્તો માટેનો પ્રેમ પણ આ જ બતાવે છે ને, જેમ કે અર્જુનના સારથી બન્યા, પાંડવોના દૂત બન્યા, સુદામાના પગ ધોયા, આ બધું શું કહે છે?
આ બધું એ જ કહે છે કે ભગવાન ભક્તના પ્રેમને કેટલા વશ છે. પેલું ભજન છે ને, ભક્તન પાછૈયો ફિરત જો બછરા સંગ ગાય.
હા હા.
જેમ ગાય વાછરડા પાછળ ફરે, એમ ભગવાન ભક્તના પ્રેમ પાછળ ફરે છે. જીવનો પ્રેમ તો ભગવાનના પ્રેમ સમુદ્ર સામે એક ટીપું જેવો છે, પણ ભગવાન એ ટીપાને પણ એટલા પ્રેમથી સ્વીકારે છે અને બદલામાં અનંત પ્રેમ વરસાવે છે.
ખરેખર.
પ્રેમમાં હંમેશા જે મોટો પ્રેમી હોય ને, એની જ હાર થાય, એ ઝૂકે. એટલે ભગવાન ભક્ત આગળ ઝૂકી જાય છે. રાધાજી માટે તો એમને કહ્યું કે એ તો લાલજુ, એટલે કૃષ્ણના હૃદયનો મૂર્તિમાન પ્રેમ આહલાદ છે.
અદ્ભુત. પણ આજે દેવી પ્રેમની વાત છે, એનો અનુભવ કેવો હોય? શું પ્રેમી ભક્તને ખબર પડે કે મારામાં પ્રેમ જાગ્યો છે અને બીજા લોકો એને કેવી રીતે ઓળખે? કારણ કે એમ કહેવાય છે કે પ્રેમી ભક્તો તો હંમેશા પ્રેમની કમી જ અનુભવતા હોય છે.
હા, આ થોડો સૂક્ષ્મ અને કદાચ વિરોધાભાસી લાગે એવો મુદ્દો છે. મહારાજજી સમજાવે છે કે જે સાચા પ્રેમી ભક્તો છે ને, એ જીવનભર પોતાનામાં ભજનનો, પ્રેમનો અભાવ જ અનુભવે છે.
અભાવ.
હા, અભાવ. એ લોકો વધારે પ્રેમ માટે, ભગવાનની કૃપા માટે રડતા રહે છે. એમને ક્યારે એવું લાગે જ નહીં કે મારી પાસે પ્રેમ છે અથવા હું પ્રેમી છું.
એ તો બસ ભગવાન સાથે પ્રેમ થઈ જાય એવી પ્રાર્થના જ કર્યા કરે.
તો પછી બીજાને કેવી રીતે ખબર પડે કે આ વ્યક્તિ પ્રેમી છે?
બીજા લોકો કદાચ અમુક બહારના લક્ષણો જોઈ શકે, જેમ કે ભગવાનની કથા સાંભળતા રોમાંચ થઈ જાય, આંખમાં આંસુ આવી જાય, ગળું ભરાઈ જાય, પેલી ભાવદશાઓ પ્રગટ થાય.
હમ.
પણ આ લક્ષણો દેખાય ને તો પણ પ્રેમી પોતે તો સ્વીકારે જ નહીં કે એનામાં પ્રેમ છે.
પણ આવું કેમ? પ્રેમ હોય તો અનુભવ કેમ ના થાય?
કારણ કે મહારાજજી કહે છે કે જે ઘડીએ સાચો પ્રેમ જાગે છે ને, એ જ ઘડીએ અહમ, એટલે કે હું પ્રેમી છું, એવો ભાવ ઓગળી જાય છે. અહંકાર રહેતો જ નથી.
અચ્છા, એટલે અહંકાર જ નથી લેતો.
બિલકુલ. એટલે એ પ્રેમમાં ડૂબેલો હોવા છતાં પ્રેમનો અભાવ અનુભવે છે અને પ્રેમ માટે તરસતો રહે છે. આ જ પ્રેમનો ચમત્કાર છે. એમાં હુંપણા માટે જગ્યા જ નથી.
તો આ પ્રેમ શરૂ કેવી રીતે થાય? અચાનક આવી જાય?
ના, મહારાજજી કહે છે એની શરૂઆત થાય છે નામ જપથી. પ્રેમ મૂળ આ નામ છે.
હમ.
ભગવાનના નામનો જપ, ગુરુની શરણાગતિ, નવધા ભક્તિનું પાલન, આત્મસમર્પણ, આ બધાથી પ્રેમ ધીમે ધીમે ક્રમશઃ પ્રગટ થાય છે અને વધતો રહે છે. ક્રમશઃ ક્રમશઃ વધે છે.
ધીરે ધીરે, હા.
હા, પણ એ એટલો સહજ રીતે વધે છે કે પ્રેમીને પોતે કંઈક મેળવ્યું હોય ને એવો ખ્યાલ જ નથી આવતો.
આ અહંકારનું ઓગળી જવું એ ખરેખર બહુ મહત્વનું લાગે છે, અને આ જ વાત સેવાના સંદર્ભમાં પણ આવે છે, નહીં? અમિતજીએ પૂછ્યું હતું કે અસલી સેવા શું છે?
હા, બરાબર. અને મહારાજજીનો જવાબ આ જ અહંકારના વિલય સાથે જોડાયેલો હતો. એમણે કહ્યું કે સાચી સેવા એટલે પોતાના અહંકારનો ભગવાનમાં લય કરી દેવો.
એટલે?
એટલે કે મેં કર્યો એવો ભાવ જ ના રહે, જરાય નહીં. બધો જ કર્તાપણાનો ભાવ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેવાનો.
આ સમજાવવા માટે એમણે હનુમાનજીનું ઉદાહરણ આપ્યું, એ બહુ જ બહુ જ પરફેક્ટ છે.
હા, જ્યારે લંકા જીતીને આવ્યા પછી ભગવાન રામે હનુમાનજીના બહુ વખાણ કર્યા, ત્યારે હનુમાનજીએ શું કહ્યું?
હનુમાનજીએ એકદમ વિનમ્રતાથી કહ્યું, સો સબ તવ પ્રતાપ રઘુરાઈ, નાથ ન કછુ મોર પ્રભુતાઈ. હે નાથ, આ બધું તો આપનો જ પ્રતાપ છે, આમાં મારી કોઈ જ મોટાઈ નથી.
વાહ, આ છે નિરઅભિમાન સેવા. બધું જ ભગવાનનું છે અને ભગવાનને જ પાછું અર્પણ કરવાનું. પેલો શ્લોક છે ને, તદીય વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે.
હા.
અને આવી નિસ્વાર્થ અહંકાર વગરની સેવા અને નમ્રતા જ ભગવાનની કૃપાને ખેંચી લાવે છે. જેમ રામજીએ હનુમાનજીને કહ્યું, તુમ સન તાત ઉરુણ મેં નાહી. હે તાત, હું તારા ઋણમાંથી ક્યારેય મુક્ત નહીં થઈ શકું. કેવી અદ્ભુત ભાવના છે આ.
ખરેખર. પણ આ બધી વાતો નિસ્વાર્થ કર્મ, શ્રદ્ધા, ભક્તસંગ, નિરઅભિમાન સેવા આજના જમાનામાં જાળવી રાખવી એ જ મોટો પડકાર છે.
સાચી વાત.
ખાસ કરીને પેલી આધુનિક ટેકનોલોજીના ડિસ્ટ્રેક્શન્સ વચ્ચે.
વિજયજીએ આ જ ચિંતા વ્યક્ત કરેલી કે એઆઈને, મોબાઈલને આ બધી વસ્તુઓ ભજન ધ્યાનમાં મોટો અવરોધ બની રહી છે.
હા, એ તો છે જ. આજની હકીકત છે આ. આપણે બધા જ અનુભવીએ છીએ કે મોબાઈલ ફોન કેવી રીતે આપણો સમય અને આપણું ધ્યાન ખાઈ જાય છે.
બરાબર.
ભજન માટે, ધ્યાન માટે, શાસ્ત્ર વાંચવા માટે સમય કાઢવો બહુ અઘરો થઈ ગયો છે.
હા, મહારાજજી પણ આ વાત સાથે સહમત થયા. એમણે કહ્યું કે કળિયુગ એવી સિસ્ટમ જ બનાવતો જાય છે કે જેથી મન અંદર ના વળે, ભજનમાં ના લાગે.
હમ
પહેલાના જમાનાની સાદગી અને અત્યારના મોબાઈલ એડિક્શનની એમણે સરખામણી કરી. હવે તો સંતો પણ મોબાઈલમાં વ્યસ્ત દેખાય છે એમ કહ્યું. આ કળિયુગનો પ્રભાવ છે.
તો આનો સામનો કેવી રીતે કરવો? ટેકનોલોજી છોડી દેવી એ તો શક્ય નથી લાગતું હવે.
ના, છોડવાની વાત નથી, પણ સભાનતાપૂર્વક ઉપયોગ કરવાની અને આપણી પ્રાયોરિટીઝ નક્કી કરવાની વાત છે.
અચ્છા.
મહારાજજી ભાર મૂકે છે કે મનની શુદ્ધિ માટે શાસ્ત્ર અધ્યયન, શાસ્ત્ર સ્વાધ્યાય અને ધ્યાનપૂર્વક એકાગ્રતાથી નામ જપ કરવો બહુ જ જરૂરી છે.
હમ એકાગ્રતા.
ગમે તેટલા વિક્ષેપો હોય, પણ આપણા આધ્યાત્મિક અભ્યાસ માટે રેગ્યુલર સમય કાઢવો અને એને સાચવવો જ પડશે. કોઈ પણ કામ કરો, ભલે શાસ્ત્ર વાંચો કે માળા કરો, એ પૂરી એકાગ્રતાથી કરવો જોઈએ. મનને ભટકાવનારા જે સાધનો છે એનો ઉપયોગ લિમિટેડ અને જરૂર પૂરતો જ રાખવો.
આ તો ખરેખર સતત જાગૃતિ રાખવી પડે એવું કામ છે.
હાસ તો, અને આ બધા પ્રયત્નોમાં જેમ આપણે પહેલા વાત કરી, ગુરુની કૃપા અને એમનું માર્ગદર્શન બહુ જ જરૂરી બની રહે છે.
અનિવાર્ય.
છેલ્લો મુદ્દો આ ગુરુકૃપા અને ગુરુ શિષ્યના જે અનોખા સંબંધ છે ને, એના વિશે હતો. દેવી પ્રસાદ પાંડેજીએ મહારાજજી અને એમના ગુરુદેવ પૂજ્ય શોભન સરકારજી એમના વચ્ચેના મૌન સંવાદ વિશે જે જોયું એ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું.
હા, અને મહારાજજીએ આનો જે ખુલાસો કર્યો ને, એ તો ગહન પ્રેમની વ્યાખ્યા સમજાવે છે. એમણે કહ્યું કે જ્યાં સાચો, ઊંડો પ્રેમ હોય છે ત્યાં શબ્દોની જરૂર જ નથી પડતી.
શબ્દોની જરૂર નથી.
ના, હું તને પ્રેમ કરું છું એવું તો મોઢેથી નીકળે જ નહીં. જ્યારે રોમેરોમ પ્રેમ કરતું હોય ત્યારે આંખો અને ચહેરો જ બધું કહી દે છે. જે લોકો બોલીને પ્રેમ બતાવે છે એ તો ઘણીવાર વાસનાનો ખેલ હોય છે, એમ કહ્યું એમણે.
હમ
એમણે પોતાના ગુરુદેવ સાથેના સંબંધનું વર્ણન કર્યું કે ક્યારેક જ વાતચીત થાય, મોટાભાગે તો બસ એકબીજાને જોઈને સ્મિત કરી લે અને છતાં બધું જ સમજાઈ જાય.
પણ આ કેવી રીતે બને? મૌનમાં સંવાદ?
આ ગુરુની હાજરી, સાનિધ્ય અને એમની કૃપાની શક્તિ છે. જેમ સૂરજ ઉગે ને અંધારું આપોઆપ જતું રહે, એમ સદગુરુના સાનિધ્ય માત્રથી શિષ્યના મનના સંશયો, એનું અજ્ઞાન દૂર થવા લાગે છે.
હા.
સાચા કનેક્શન માટે હંમેશા બોલવાની જરૂર નથી. મહારાજજીએ તો એમ પણ કહ્યું કે એમના ગુરુદેવ સ્વપ્નોમાં આવીને પણ ગાઈડન્સ આપે છે અને અંદરથી બધું સંભાળી રહ્યા છે.
આ જે અદૃશ્ય કૃપા છે એ સતત વરસતી રહે છે.
અને એમણે પોતાના ગુરુદેવના એકદમ સાદા અને શિસ્તબદ્ધ જીવન વિશે પણ જણાવ્યું. એ ખૂબ પ્રેરણા આપે એવું હતું.
ખરેખર, કેવી રીતે એમના ગુરુદેવ આજે પણ પોતાના હાથે બે રોટલી બનાવીને જ જમે છે. વર્ષોથી એક જ રૂટીન પાળે છે. આ સાદગી અને નિષ્ઠા જ એમની શક્તિનો સ્ત્રોત છે.
હમ
મહારાજે સ્પષ્ટ કહે છે કે આજે જે કંઈ સત્સંગ કરી રહ્યા છે, જે બોલી રહ્યા છે, એ બધું એમના ગુરુદેવની કૃપાનું જ ફળ છે.
અદ્ભુત. તો શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગમાંથી આપણે જે મુખ્ય વાતો શીખ્યા એનો સાર જોઈએ તો એમ કે સાંસારિક સંબંધોમાં અપેક્ષા છોડીને ભગવાન સાથે જોડાવાનું.
બરાબર.
મોહથી જે ડર લાગે એને નામ જપ અને શ્રદ્ધાથી જીતવાનો. ભક્તિ માર્ગમાં જે પડકારો આવે એનો હિંમતથી સામનો કરવાનો અને ભગવાનથી વિમુખ લોકોનો સંગ છોડવાનો.
હા.
ભક્તિને ઊંડી કરવા ભક્તોનો સંગ કરવો. દૈવી પ્રેમનો જે અતૃપ્ત અને હંમેશા વધતો રહેતો સ્વભાવ છે એને સમજવો.
હમ.
પ્રેમનો સાચો અનુભવ અહંકાર ઓગળી જવામાં છે એ જાણવો. નિસ્વાર્થ અને અભિમાન વગરની સેવા કરવી.
બરાબર.
આજના જમાનાના વિક્ષેપો સામે સભાન રહીને એકાગ્રતા કેળવવી અને સૌથી ઉપર ગુરુકૃપાની જે અપાર શક્તિ છે એમાં વિશ્વાસ રાખવો.
અને આ બધા મુદ્દાઓમાંથી એક વિચાર છેલ્લે મનમાં રહી જાય છે. આ સત્સંગ વારંવાર એ વાત પર ભાર મૂકે છે કે ભગવાન માટેનો સાચો પ્રેમ ઘણીવાર મેં કંઈક મેળવી લીધું એવી સિદ્ધિની ફિલિંગ તરીકે નહીં, પણ એક સતત મીઠી ઝંખના, ચાહ કે અભાવના રૂપમાં જ અનુભવાય છે.
હા, એ વાત કરીએ આપણે.
તો પ્રશ્ન એ થાય કે શું આપણે હંમેશા ભક્તિમાં પરફેક્શન કે પ્રાપ્તિની લાગણી શોધવાને બદલે આ જે પ્રેમભરી ઝંખના છે, આ જે મીઠી તડપ છે, એને જ અપનાવી લઈએ, એને જ માણીએ, તો કદાચ ભક્તિ તરફ જોવાનો આપણો આખો એપ્રોચ જ બદલાઈ જાય? કદાચ એ ઝંખના પોતે જ પ્રેમનું સ્વરૂપ હોય?
ખૂબ જ સરસ વિચાર છે આ. અને આજના આપણા આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણનો આધાર હતો શ્રી પ્રેમાનંદજી મહારાજનો સત્સંગ પ્રસંગ, જે gujarati TV dot com દ્વારા, એટલે કે સેવક માધવ જસાપરાના માધ્યમથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્રસારિત થયો હતો.
હા.
આપ સૌને આ વાર્તાલાપ કેવો લાગ્યો એ વિશે તમારા વિચારો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
ચોક્કસ.
gujaratitv dot com સેવક માધવ જસાપરા દ્વારા અને લાઇક કરો, આ ચર્ચા તમારા મિત્રો સાથે શેર કરો અને એમની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.